મારું નામ ધર્મેશભાઈ વાઘજીભાઈ જિંજરિયા, પાંચમા તાલીમ કેમ્પમાં આવેલો છું, રાજકોટનું.
ખૂબ સરસ. હળંગ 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 લાવો.
મારું નામ મૌલિક કાનજીભાઈ ગમઢા, ગામ નિકાવા, પાંચમા તાલીમ કેમ્પમાં આવેલ છે.
મારું નામ નિકુલ ભારારા, ગામ ખરેડી, મેટોડા રહું છું અને સર્વિસ કરું છું ગોકુલ સ્નેક્સ.
જરા જોરથી બોલજો બધા.
મારું નામ યાજ્ઞિક સોજિત્રા, હું પાંચમા તાલીમ કેમ્પમાં આવેલો છું. મારું ગામ રાજકોટ.
યોગેશ કોટડિયા, લજાઈ, ટંકારા તાલુકો, અને સતત બીજાથી કરીને પાંચમા તાલીમ કેમ્પમાં આવું છું.
કોટડિયા અશ્વિન, ગામ લજાઈ, ટંકારા તાલુકો. હું પણ આ બીજી વખત તાલીમ કેમ્પમાં આવું છું. આની અગાઉ ત્રીજા તાલીમ કેમ્પમાં આવી ગયો છું.
હું Gopalbhai Sutariya, retired deputy engineer, Rajkot municipal corporation. હું રાજકોટથી જ છું અને આજે હું ત્રીજા તાલીમ કેમ્પમાં આવેલો હતો. આજે પાંચમામાં હું રિપીટ આવું છું.
અશ્વિનભાઈ લાલકિયા, હું આ પાંચમા તાલીમ કેમ્પમાં પહેલી વાર આવું છું અને રાજકોટ, અને વ્યવસાયમાં બાંધકામ સિવિલ એન્જિનિયર છું.
વિરલ પટેલ, જામનગરથી છું. આ બીજો તાલીમ કેમ્પ છે મારો.
વિજયસિંહ બહાદુરસિંહ, ગામ માછરડા, કાલાવડ તાલુકો. પહેલાં જ તાલીમ કેમ્પમાં આવું છું.
હું સંદીપ ડાભી, ગામ વેળાવદર, જિલ્લો સુરેન્દ્રનગર, જુનિયર એડવોકેટ તરીકે સુરેન્દ્રનગરમાં પ્રેક્ટિસ કરું છું. હું આ ત્રીજી વખત તાલીમ કેમ્પમાં આવું છું.
મારું નામ લિંબાસી અંકુર, હું આ પાંચમા તાલીમ કેમ્પમાં પહેલી વાર આવું છું, ગામ તરઘડી.
મારું નામ પાગડા રજય, જુનાગઢ વતન છે મારું અને પહેલી વાર તાલીમ કેમ્પમાં આવું છું અને જુનાગઢ કૃષિ યુનિવર્સિટીમાં નોકરી કરું છું.
નીરવ સોજિત્રા, જામકંડોરણાથી, પાંચમા તાલીમ કેમ્પમાં આવું છું, સિવિલ એન્જિનિયર.
અમર જયેશ, પાંચમા તાલીમ કેમ્પમાં આવેલો છું, ગામ મોટા પાટી.
રમેશ મારેકા, ગામ નાના વડાડા, કાલાવડ તાલુકો, રિટાયર્ડ ફાર્માસિસ્ટ કમ ફાર્મર. હું પહેલી વખત તાલીમ કેન્દ્રમાં આવું છું.
ગઢવી હિંમતદાન, વાવ થરાદ, ઉત્તર ગુજરાત. ચોથા અને પાંચમા તાલીમ કેમ્પમાં હું આવું છું.
દિલીપ વડોદરિયા, ગામ આનંદપુર.
રામ રામ.
રમણીકભાઈના પહેલા તાલીમ કેમ્પમાં આપણે ભાગ લેવા માટે, માર્ગદર્શન માટે આવીએ છીએ.
અશોક સિદ્ધાર્થ એડવોકેટ, રાજકોટ. આગલા તાલીમ કેમ્પમાં પણ હતો અને આ તાલીમ કેમ્પમાં પણ સાહેબના માર્ગદર્શન માટે અને નોલેજ માટે આવું છું.
અને હવે પછીના તાલીમ કેમ્પમાં પણ આવવાના જ છે.
આજે આવતા તાલીમ કેમ્પમાં પણ મારી અચૂક હાજરી હશે.
ગોકળ પટેલ, અહીંની ઉપલેટાથી આવું છું ને આગલા તાલીમ કેમ્પમાં હતો, હવે આવું છું.
અર્જુનભાઈ સગર, ભાણવડ, હાલ જામનગર, પાંચમા તાલીમ કેમ્પમાં પહેલી વાર આવું છું.
તુલસીભાઈ નાથાણી, રહેવાનું રાજકોટ, જોબ કરું છું કારખાનામાં. હું આ પહેલી વાર આવ્યો છું.
મયુરભાઈ રાવલ, મુંબઈ, ત્રીજા કેલની તાલીમ કેમ્પમાં આવેલો, હવે પાંચમામાં આવેલો છું. ખૂબ આનંદદાયી વાતાવરણ હોય છે.
હું રાજકોટથી આવું છું, પહેલો તાલીમ કેમ્પમાં આવું છું.